દિવાળીના તહેવારના સમયથી જ આપણે જે જાહેરાતની કાગડોળે રાહ જોઈને બેઠા હતા કે હવે ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે, ત્યારબાદ હોળીનો તહેવાર આવ્યો તે સમય દરમિયાન પણ આપણને એવા સમાચાર મળ્યા કે હવે ટૂંક જ સમયમાં ભાજપ પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ જશે. ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી, તેના પરિણામ પણ આવી ગયા અને ત્યારબાદ પણ એવી ફરીથી ચર્ચાઓ શરૂ થઈ કે હવે તો નામની જાહેરાત પાકી છે. પરંતુ હવે તે વચ્ચે સૌથી મોટા સમાચાર ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને આવ્યા છે, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ સમાપ્ત થયા બાદ તે પછી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ હોય કે ભાજપના પ્રદેશ પ્રમુખ હોય તે અંગેની જાહેરાતને લઈને અનેક અટકળો શરૂ થઈ ચૂકી હતી, જેમાં સૂત્રો દ્વારા એવી સતત માહિતી મળી રહી હતી કે હવે આ સમય દરમિયાન તો ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ જ જશે અને ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી તે સમય દરમિયાન પણ એવા સમાચાર આપણને મળ્યા હતા કે હવે આ ચૂંટણી જે નડી રહી છે નામ જાહેરાત કરવા માટે અને આ ચૂંટણી સમાપ્ત થયા બાદ હવે તાત્કાલિક જ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે. પરંતુ આ નામ નક્કી કરવા માટે જે ગૂંચવાડું ગૂંચવાયું હતું તે પછી ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ માટે હોય કે ભાજપના પ્રદેશ પ્રમુખ માટે હોય તે ગૂંચવાડાનું હવે જે છે તે સમાધાન થઈ ચૂક્યું છે, સોલ્યુશન આવી ચૂક્યું છે અને હવે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અને ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. કારણ કે સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે માત્ર એક કે બે દિવસની અંદર જ ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે અને જો શક્ય હશે તો આજે સાંજના સમય સુધીમાં જ નામની જાહેરાત થઈ શકે છે તે રીતની માહિતી સૂત્રો દ્વારા અમને મળી રહી છે. અને જે રીતે વાત કરવામાં આવે તો હવે તો ભાજપના નેતાઓ પણ કાગડોળે રાહ જોઈને બેઠા છે કે ભાજપ પ્રદેશ પ્રમુખની કમાન કોને સોંપવામાં આવે અને આ અટકળો એટલા માટે શરૂ થઈ ચૂકી છે કારણ કે ગઈકાલે જ જેપી નડ્ડા, જે હાલમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ છે, તેમના ત્યાં તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં ભાજપના કેન્દ્રીય સ્તરના દિગ્ગજ ચહેરાઓ ઉપસ્થિત હતા અને તે દરમિયાન ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની નામની ચર્ચા પણ થઈ હતી. તેમજ ગુજરાતના ભાજપના પ્રમુખ માટે કોને પસંદગી કરવી તેના નામની પણ ચર્ચાઓ શરૂ થઈ હતી અને ગુજરાતની સાથે સાથે અન્ય રાજ્યો જેમ કે મધ્યપ્રદેશમાં પણ હવે નવા ભાજપ પ્રદેશ પ્રમુખ લાવવાના છે તેના નામોની પણ ચર્ચા થઈ હતી. એટલે કે માત્ર ગુજરાત જ જે છે તેમાં નવા ભાજપના પ્રમુખ ચૂંટાવાના હોય તેવું નથી, પરંતુ ગુજરાતની સાથે સાથે અન્ય એવા પણ રાજ્યો છે, ભાજપ શાસિત રાજ્યો છે, જેમાં સાથે જ ગુજરાતના જે રીતે ગુજરાતમાં જ ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થશે તેવી રીતે ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં પણ તે જ સમયે નામની જાહેરાત કરવામાં આવશે અને પ્રદેશ કક્ષાના પ્રમુખના નામની જાહેરાત થયા બાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના નામની જાહેરાત થશે તે રીતની માહિતી અમને હાલમાં સૂત્રો દ્વારા મળી રહી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના નામની ચર્ચા અને ઘણા નામો લિસ્ટમાં હાલમાં જોવા મળી રહ્યા છે, જેમાં ઉદય કાનગડ હોય કે પછી જગદીશ વિશ્વકર્મા હોય કે પછી રાજ્યસભાના સાંસદ મયંક નાયક હોય કે પછી ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ હોય, આટલા નામો જે છે તે હાલમાં પ્રદેશ પ્રમુખની લિસ્ટમાં જોવા મળી રહ્યા છે, રેસમાં જોવા મળી રહ્યા છે. અને કહી શકાય કે સૌરાષ્ટ્રના એક ભાજપના મહિલા નેતાનું નામ પણ હાલમાં ચર્ચાઈ રહ્યું છે કે ક્યાંક મહિલા નેતાને પણ પ્રદેશ પ્રમુખનું પદ સોંપવામાં આવી શકે છે. પરંતુ હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો મયંક નાયક હોય કે ઉદય કાનગડ હોય કે પછી દેવુસિંહ ચૌહાણ હોય કે જગદીશ વિશ્વકર્મા હોય, આટલા નામો જે છે તે હાલમાં ભાજપ પ્રદેશ પ્રમુખની રેસમાં ચાલી રહ્યા છે. જો કે હંમેશાથી ભાજપને કોથળામાંથી ઉંદરડું નીકાળવાની ટેવ તો રહી જ છે, એટલે કે જે નામો ચર્ચામાં હોય તેનાથી વિપરીત ઊંધું જ નામ જાહેર કરવાની હંમેશાથી ભાજપની આદત રહી છે, સરપ્રાઇઝ આપવાની આદત રહી છે ભાજપ હાઈકમાન્ડની, એટલે કે કોઈક નવું નામ પણ બહાર આવી શકે છે. પરંતુ અમને જે રીતે માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે કે જે પણ નામની જાહેરાત ભાજપ હાઈકમાન્ડ દ્વારા કરવામાં આવશે એ ચોક્કસથી મૂળ સંઘનો વ્યક્તિ જ હશે, એ પક્ષ પલટો કરીને આવેલો ભાજપમાંથી કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલો નેતા નહીં હોય, મૂળ આરએસએસના વિચારો સાથે જોડાયેલો, મૂળ સંઘ સાથે જોડાયેલો વ્યક્તિ હશે. કારણ કે આ વખતે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના જે પણ નામની જાહેરાત કરવામાં આવશે તેમાં ચોક્કસથી તેની નામની પસંદગીમાં આરએસએસનો ભાગ રહેવાનો છે અને જે પણ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થશે તે સંઘ સાથે જોડાયેલો હશે, મૂળ ભાજપની વિચારધારા ધરાવતો વ્યક્તિ હશે, તેને જ સંગઠનમાં આ મોટામાં મોટું સ્થાન પદ સોંપવામાં આવી શકે તેવી માહિતી અમને હાલમાં સૂત્રો દ્વારા મળી રહી છે. જ્યારે ગુજરાત, મધ્યપ્રદેશ અને અન્ય ભાજપ શાસિત રાજ્યોમાં ભાજપ પ્રદેશ પ્રમુખના નામ જાહેર થયા બાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ એક બે દિવસ બાદ જે છે તે જાહેર થઈ શકે છે અને તેમાં પણ આરએસએસની પસંદગીનું નામ આવી શકે છે તેવી ચર્ચાઓ પણ છે. એટલે કે રાષ્ટ્રીય અધ્યક્ષ હોય કે પ્રદેશ કક્ષાનો પ્રમુખ હોય, બધા જ સ્થાન ઉપર આરએસએસની પસંદગી ચોક્કસ રહેશે તે રીતની માહિતી અમને હાલમાં મળી રહી છે. તો તમને શું લાગી રહ્યું છે કે હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું સ્થાન કોને મળવું જોઈએ, ભાજપ કોનું નામ જાહેર કરી શકે છે? ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.